વાર લાગશે પણ આવશે મજા. Thank you. જો હોસ્પિટલમાં ગમે ત્યાં જઈ, છોકરાને લઈને જઈને એટલે રમકડા તો હોય જ. લો કીધો બાપા લ્યા. અને ફાઇનલી અમારે કામ પતી ગયું યમુનાનું. ટેક્સીની વાટ જોતા જોતા અમે બસમાં દોડીને ચડી ગયા. એ રાધી આવજે, રાધી બાય બાય. હા, તો એની બારા જતા હતા, એને બાય બાય કહેવામાં હું ભૂલી ગયો કે પેરેન્ટ્સ મિટિંગ છે પાંચ ને દસ મિનિટે. હું ને યમુના અહીંયા રમીએ છીએ. જો રસોડામાં બની રહ્યા છે ઢેબરા.
મમ ખાવાનું છે ને? આને મમ ખાવાનું છે? હે?
રાધી, હું શું તો જો જરાક લે. અત્યારે એક ડેરિંગ વાળું કામ કરવા નીકળ્યો છું. ડેરિંગ વાળું કામ શું છે તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય. છે ફરીથી એકવાર બધાનું અમારી ચેનલમાં. તો આજનો દિવસ અમારો બહુ બિઝી રહેવાનો છે. અત્યારે અમે નીકળી ગયા છીએ, યમુનાની હોસ્પિટલની અપોઇન્ટમેન્ટ છે, તો હોસ્પિટલમાં જવા અને પછી પાંચ વાગે પેરેન્ટ્સ મિટિંગ છે નિજની સ્કૂલમાં અને છ વાગે બીજું એક કામ છે. તો આજનો દિવસ કેવો બીજી રહેશે જો તમે સાથે જોડાઈને રહેજો છેલ્લે સુધી. વાર લાગશે પણ આવશે મજા. કોકના ડાયલોગ ચીપકાવું છું ડાયરેક્ટ. અને અમારા તુષારભાઈ લેવા આવી ગયા છે અમને. અમને લાલ ગાડી ઊભી, તુષારભાઈ છે અમારે. હોસ્પિટલ અમને ડ્રોપ કરવાના છે ને પછી એની જોબ પર જતા રહે. નહીં, હું નહીં ચલાવું. તુષાર, તુષાર, હું નહીં ચલાવું. તો અમે પહોંચી ગયા હોસ્પિટલ.
Tusharbhai, thank you. લાય એ યમુના. તો અમે હોસ્પિટલના વેઇટિંગ એરિયામાં બેસી ગયા છીએ, જ્યાં અપોઇન્ટમેન્ટ છે ત્યાં. અને આ બેન અહીંયા વેઇટિંગ એરિયામાં જો તમા સકડી મચાવી છે, ઘડીક આમ જાય ને ઘડીક તેમ જાય ને. હવે કાઢવું પડશે. હા, કાઢ ને અહીં મૂકી દે. જો હોસ્પિટલમાં ગમે ત્યાં જઈ, છોકરાને લઈને જઈને એટલે રમકડા તો હોય જ, છોકરા હસવાય નહીં હોસ્પિટલમાં. યમુના
Oh, his fingers, little enough, didn't it?
બેન રમવા માંડ્યા રમકડા કાઢીને. જો આ રમકડાનું આખું ભર્યું છે, આખું રમકડાનું ભર્યું છે, બધા રમકડા.
Chub, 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 chub. Are you happier now? Yeah, you outside.
Kids reading book, આમાં વાંચતા આવડતું એવડા છોકરા હાટું બુક છે. વેઇટિંગ એરિયામાં ટીવી હોય, કોઈ ચાલુ નથી કરી, નકર ચાલુ હોય, જોવે બધા. યમુના બેન તો હોસ્પિટલમાં ખાવા બેસી ગયા છે. નર્સ નર્સ હમણાં આવી હતી કે હજી અડધી કલાકની વાર લાગશે. તો યમુના બેનને લાગી ગઈ ભૂખ, તો બેન બેસી ગયા ખાવા. એ રમતા જાય ને ખાતા જાય. કા યમુના? એક રમકડે તો થાય નહીં પાછો. આમ જો ઢગલો કર્યો બાપા લ્યા.
એટલે પકડ. યમુના બેનને અહીંયા કેન્યુલા કરી દીધી છે ફિટ. જો યમુના એડમાં અહીં જો, અહીં જો. રોજી ક્યાં છે? રોજી, રોજી ક્યાં છે? બસ લ્યો. હા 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 હા, રોજી ક્યાં છે? હા, લાય લાય લાય. હા, હું પકડું બસ. વાગ્યા છે દોઢ અને ફાઇનલી અમારે કામ પતી ગયું યમુનાનું. યમુનાને કેન્યુલા અટેચ કરી દીધી હતી હાથમાં, પછી સ્કેન કરવા લઈ ગયા. કેન્યુલામાં દવા ઇન્જેક્ટ કરી હતી અને સ્કેન કર્યું. અને યમુનાબેન બહુ જ શાંતિપૂર્વક સ્કેન કરવા દીધું, કેમ કે યમુનાબેન થાકી ગયા હતા, સૂઈ ગયા હતા.
જો કેટલા ટેક્સી મૂકી છે, ઉપર ચડી ગઈ જો ગાડી. કેમ ચડી ગઈ? આમ જો, કેમ ચડી ગઈ?
હવે અમે ટેક્સી બુક કરી છે, તો ટેક્સી આવે થોડી વાતો થઈ. અહીંયા ગેટે જઈને ઊભા રહી. આ ગેટે છે, અહીંયા ટેક્સી આવશે તો ટેક્સીમાં બેસી જાય. હા, અહીંયા જ આવશે ને. મેં આ આ ખૂણાનું નાખ્યું છે, સામે ઓલો ખૂણો છે ને એનો લોકેશન નાખ્યું છે. હવે જોઈએ ક્યારે આવે, કેટલી વાર છે, જોઈ લો ભાઈ. ટેક્સીની વાટ જોતા જોતા અમે બસમાં દોડીને ચડી ગયા. ટેક્સીને લાગે આમાંથી વાર, ટેક્સી કોઈ બુકિંગ લેતું નહોતું ડ્રાઈવર. પછી બસ આવીને તો બસમાં ચડી ગયા ફટાફટ.
આમાં બેવું છે. જો અભા ખાય છે ઓલા આમ જો ઓય એમ કે છે, હો હું કે છે, ઓય એમ કે.
ઉતરી ગયા. આ જો ગઈ બસ. અને હવે મારા પપ્પા હામાં લેવા આવે છે યમુના બેનને. આ કાર સીટ ને થેલા ને બાપલિયા યમુના ને આ યમુના ને ઉપાડવી ભી પડી જાય, એટલે હામાં બોલાવ્યા શેરી નાખે. આ અમારી શેરી છે, શેરી નાખે જ ઉતારે બસ. હા એટલે આવે, હા એટલે આવે મારા પપ્પા સાયકલ લઈને યમુના બેનની.
દાદા આવ્યા, દાદા આવ્યા.
ફાઇનલી ઘરે પહોંચી ગયા. આ બેનને કાઢો હવે, પટ્ટો બટન છે ને કેમ થઈ ગયું છે.
અને મારા પપ્પાએ રાંધીને રાખ્યું તમારી હાટું. શું બનાવ્યું પપ્પા?
હમ જોઈ લઈને
કઢી બનાવી નાખી છે, ભાત, કઢી ભાત બનાવી નાખી,
ભાખરી
જયદીપને કઈ ઓલા લેવા જાય.
ભાખરી.
ગયો છે.
અને રાધી જોબ ઉપર છે અત્યારે, બે વાગ્યે છૂટી તો જયદીપ ગયો છે લેવા રાધીને. હમણાં રાધી આવી જાય. અમે અત્યારે પહોંચી ગયા, હારો હાર બધા ભેગા થઈ ગયા. હવે જમી લઈએ ફટાફટ.
ઓલી રાખશે કરી.
હે રાધી આવજે. Radhi bye bye. Jaydeep bye bye.
કાકા જાય.
તમે જાઓ છો ક્યાં? તો કયો
બાય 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 કે બાય બાય. એ જય જયેશ બાય બાય કે.
Bye bye.
બસ બસ, હવે કાપો તમે જાઓ.
રખડવા જાવ છો બધા તમે? ક્યાં રખડવા જાવ છો? જયેશ ટાટા. ગાડી ક્યાં મૂકી કોઈ નથી ખબર. જાને આમ જાય ઓલ્યા. હા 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 આવજો. હા તો એની બારા જતા હતા, એને બાય બાય કહેવામાં હું ભૂલી ગયો કે પેરેન્ટ્સ મિટિંગ છે પાંચ ને દસ મિનિટે. પાંચ ને દસ મિનિટ તો ઘરે ને ઘરે થઈ ગઈ. જો કે કંઈ પ્રોબ્લેમ નથી, ત્રણ મિનિટનું વોકિંગ ડિસ્ટન્સ છે ખાલી ઘરથી સ્કૂલ, એટલે હમણાં પહોંચી જઈશ ત્રણ મિનિટમાં. મોડું થઈ ગયું આજે, હવે થોડુંક દોડવું પડશે, ફાસ્ટ હાલવું પડશે. નિજની સ્કૂલે પહોંચી ગયા અને હવે આ બાજુ ક્લાસ છે અને હું વાટ જોઉં છું ટીચર બહાર આવે એની, પછી અમારી મિટિંગ થશે નિજના ટીચરની મારી. અને આ બધા ચોપડા છે નિજના, જે અહીંયા જ રાખે, અહીંયા જ રાખવાના હોય. પણ અત્યારે પેરેન્ટ મિટિંગમાં અમને બતાવે. થઈ ગઈ મિટિંગ પૂરી. દસ મિનિટ વેઇટ કરવું પડ્યું અને દસ મિનિટની મિટિંગ હતી. દસ મિનિટની જ મિટિંગ હોય, બધાને દસ દસ મિનિટ ફાળવેલી હોય. જે ટાઈમ આપ્યો હોય એ ટાઈમે બધા એક પછી એક આવતા હોય. મારે થોડુંક લેટ થઈ ગયું હતું, પણ એને થોડુંક પછી મારી પહેલાં કોઈને લઈ લીધા હતા અને એની પછી પાછી મારો વારો લઈ લીધો. અને આ કાગળિયા પાસે કંઈક આ બધું વાંચવાનું ને આન તેન હોય. અને આ જે ગ્રીન દેખાય છે એ બધું એને જે અહીંયા મેથ્સમાં ગણિતમાં દાખલા કર્યા હોય ને આન તેન કર્યું હોય ને એમાં બધામાં બહુ સારું રિઝલ્ટ છે, એટલે ગ્રીન છે બધું. નહીંતર યલો હોય ને રેડ હોય, ઓરેન્જ હોય, એવું બધું હોય.
આ સ્કૂલનો મેઇન ગેટ છે. અંદર પછી બહુ વિડીયો ન ઉતારાય એટલે નથી ઉતાર્યો. હું ને યમુના અહીંયા રમીએ છીએ. જુઓ, રમવા મળો, રમો તમે. એ શું હતું યમુના? એ શું હતું? લઈ લેતો, લઈ લેતો. એ યમુના ઓલું ભૂંગળું લઈ લે. રમકડા કાઢીને રમે છે. આખું ખોખું બહાર લઈ લીધું. અને એ પિયાનો કાઢ્યો બેને. હમ હમ પિયાનો સવારે હોસ્પિટલમાં બહુ રમતી હતી ને. અને રસોડામાં રસોઈ બની રહી છે, તો ચાલો જોઈએ રસોડામાં શું બની રહ્યું છે. રસોડામાં બની રહ્યા છે ઢેબરા. ઢેબરા બને છે. અહીંયા મારા મમ્મી ઢેબરા વણે છે અને અહીંયા મારા પપ્પા ઢેબરા તળે છે. કેમ પપ્પા કુણા છે?
હમ હમ
આ તો કડક લાગે છે. હા, આ છે કુણ.
એટલો છે, એટલો એટલે ઉપલો કડક જ રહે. એ થાય ને હવા લાગે.
હા,
આગળ આ માથે મૂકશો એટલે એ કોણ થઈ જાય.
કુણા કુણા ઢેબરા બનાવી નાખ્યા છે મારા મમ્મી અને મારા પપ્પાએ.
મેં બે દિવસ લોટ ખાવા લોટ ખાવા જા, ડાયપર બદલી દે.
તું તું કેમ ત્યાં બેહવા બેહી ગઈ? હાલ આમ હાલ.
જા,
નહીં નહીં નહીં, હાલ આમ લે.
ના પાડે, જા
આમ જો તો ના પાડે, આમ જોઈ લે.
જા
એ બેન ઉભા થાવ.
જા જા, બોલાવે પાપા બોલાવે.
હાલો હાલો, આપણે રમવાનું છે. હાલો રમકડે રમવાનું છે.
જા, રમકડે રમે છે.
હાલો, તો હું એકલો રમું. જા, જો હું એકલો રમું.
જો વયો જાય, જા, આવજે.
હાલ જલ્દી હાલ.
ટાટા.
હું લઈ લઉં બાવ, લઈ લઉં, લઈ લઉં છું બાવ, લઈ લઉં.
એ આમ જોવો, બિહાર દીધા છે યમુના બેનને. ઢીંગલી બાજુમાં ઢીંગલી, ઓ અમારી ઢીંગલી, ઢીંગલીની બાજુમાં ઢીંગલી. હા હા હા, વાહ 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 વાહ. હરખી બેહી જા પલોઠી વાળી, નાલ ફટાફટ.
પલોઠી વાળી જા.
પલોઠી વાળી બેહી જા યમુના.
આમ જો દા, તાર પપ્પા બોલાવે.
યમુના, પલોઠી વાળીને બેહી જા.
ઢેબરા આમ જો બેટા.
તમે બે જણા આખી કેટલી સરખાઈ ગયા.
લે એલા, મહેમાન આવ્યા તો આને મમ્મમ ખાવાનું છે.
દાદા અને દીકરી બે રમે છે. શું કરવું છે? તે વિડીયો ચાલુ જ છે પણ હાલે.
ચાલે બાબુ, તારા કેટલા છે? એનું મમ મમ ખાવાનું છે ને? આનું મમ ખાવાનું છે? હે, ભૂ પીવું છે ને બાબુને? કોણ જો હરખી બેસ આમ. લે બાબુ બેઠે, પલોઠી વાળીને બેસ જા, પલોઠી વાળી જા, પલોઠી વાળી જા. ભાઈ
કુકુમ વસમાં મૂક નીચ.
કોકુ છે? ક્યાં ક્યાં છે કોકુ?
કેટ છે, કેટ. રોઝી બિલાડી છે, કેટ.
ક્યાં છે
તાર બાબુ ક્યાં છે?
કોકો? ક્યાં છે?
તાર બાબુ લઈ લેતો.
તાર બાબુ લઈ લે. એલા એલા એલા,
હા, નીસભાઈ ને આપી દે, નીસભાઈ ને.
હા લ્યો. ક્યાં છે?
તો વાગી ગયા છે અહીંયા આઠ અને અમે બેસી ગયા છીએ જમવા. ઢેબરા અને ચા, પ્યોર દેશી ભાણું, અથાણું લીધું નથી હજી. પ્યોર દેશી ભાણું અને હારે અથાણું પણ લીધું નથી.
એને તને અડવાની ના છે ને, શેઠો રે ને.
રાધી, હું શું તો જો જરાક લે.
ખાવામાં ફૂલ ફોકસ છે.
બહુ ભૂખ લાગી.
બહુ ભૂખ લાગી છે. યસ, દસ અને હું અત્યારે એક ડેરિંગ વાળું કામ કરવા નીકળ્યો છું. ડેરિંગ વાળું કામ શું છે તો કહું તમને. દસ વાગ્યા છે અને અગિયાર ડિગ્રી ટેમ્પરેચર છે. મતલબ અગિયાર ડિગ્રીમાં તો મને તો બહુ ઠંડી લાગે. હા, જો અગિયાર ડિગ્રી ટેમ્પરેચર છે, મને તો બહુ ઠંડી લાગે બાપા. અને એમાંય હું અત્યારે જવા નીકળ્યો છું થોડીક શોપિંગ કરવા ગ્રોસરીની. અહીં કોઈ લોકે મારી દીધો છે. બધા અત્યારે હોવાની અડધા હોઈ ગયા છે અને અડધા હોવાની તૈયારીમાં છે અને હું નીકળ્યો છું બહાર. કોઈ ગાડીઓ જાતી નથી હો. દસ વાગ્યા છે હજી ખાલી, તોય કોક કોક ગાડી નીકળે. અને આપણે ઇન્ડિયા હોય ને તો અગિયાર બાર વાગ્યા સુધી તો અહીંયા ગાડીઓની ચહલ પહલ, માણસોની ચહલ પહલ ચાલુ જ હોય અને અહીંયા કોઈ ના મળે બાપા. The Q club club છે અહીંયા, પણ તમે જે સમજો ને એ ક્લબ નથી. આપણે ઓલું ક્લબ છે સ્નૂકર, ટેબલ ઉપર દડા રાખીને હોટીથી મારે નહીં, ઈવડું ક્લબ. આઠ દસ ટેબલ છે અને બધા પૈસા ભરીને રમવા આવે. મેમ્બરશીપે લીધેલી હોય, કોઈ કેશ ભરીને આવે, તો ક્યારેક ક્યારેક આવતા હોય એ. અને મેમ્બરશીપ લીધી હોય રેગ્યુલર વીકેન્ડમાં આવે. અંદર રેસ્ટોરન્ટ છે મસ્તીનું અને પુલ ટેબલ છે બધા. એ લોકોને મજા આવે, વીકેન્ડમાં ટાઈમ પાસ કરે. ઓલું ક્લબ નથી. ઉપર છે એ મારો બેડરૂમ છે. મારા બેડરૂમ લાઇટ તો ચાલુ છે, એટલે ત્યાં રાધી તો જાગતી છે. મારા ઘર પાસે લાઇટ નથી એટલે અંધારું અંધારું આવે છે. અહીંયા તો હજી અમારા બેન જાગે છે. જો બેન તો જાગે છે હજી. હે હે. તો વાગી ગયા છે અહીંયા પોણા અગિયાર અને આવી ગયા છે રૂમમાં સુવા માટે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને બધા પોતા પોતપોતાનું ધ્યાન રાખજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.